આ તરફ પોરબંદરમાં પણ વરસાદી માહોલ જામેલો છે. સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે જ રીતે વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. સમગ્ર પંથકમાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ. પોરબંદર, રાણાવાવના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસી રહ્યો છે વરસાદ. સમગ્ર પંથકમાં વરસાદ થતા વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે. સમગ્ર પંથકમાં વરસાદથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અજય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અજય, સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી છે, આગાહી વચ્ચે પોરબંદરમાં કેવો માહોલ છે?
બિલકુલ નીતિ, જે રીતે હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેમાં વરસાદ વરસશે, તે જ પ્રમાણે આજે સવારથી જે પોરબંદર જિલ્લામાં જે વાદળછાયા વાતાવરણ વચ્ચે આજે બપોરથી જે વરસાદ છે તે વરસી રહ્યો છે. પોરબંદર તેમજ રાણાવાવ તાલુકામાં શહેર તેમજ ગ્રામ્ય જે વિસ્તારો છે તેમાં પણ ધીમી ધારે આજે બપોરથી જ વરસાદ છે તે વરસી રહ્યો છે. આ વરસાદ જે છે તે ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે જે ખેડૂતોએ વાવણી કરી હતી અને ત્યારબાદ જેઓ વરસાદની રાહ જોતા હતા, પોરબંદરમાં જે એક સપ્તાહ બાદ જે વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે, એટલે જે ખેડૂતોએ વાવણી કરી છે તેના માટે થઈને આ જે વરસાદ છે તે ખૂબ જ મહત્વનો છે. તે જ રીતે સમગ્ર વિસ્તારની અંદર જે ગરમી અને ઉકળાટનું જે વાતાવરણ હતું તેનાથી પણ લોકોએ રાહત મેળવી છે. જી નીતિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.